નમસ્કાર, રામ રામ દોસ્તો. આજના વિડીયોની અંદર ખાસ એટલા માટે પૂરેપૂરો વિડીયો તમને સાંભળવાનું કહેવા માગું છું અને પૂરેપૂરો વિડીયો જોવાનું કહેવા માગું છું બે હાથ જોડીને કે આ વિડીયોની અંદર એક એવા પ્રકારનો ખુલાસો આજે થયો છે અને એ પણ આપણા ગરીબોના બેલી, ગરીબોના ભગવાન એવા ખજૂરભાઈ વિશે, અને જેમના ઉપર આજે એવા પ્રકારના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. એક પટેલભાઈ, લેઉવા પટેલ સમાજમાંથી આવનાર હિરેનભાઈ સોવલિયા દ્વારા, જે અત્યારે હાલ લંડનની અંદર વસવાટ કરે છે અને સૌરાષ્ટ્રના છે, અને તેઓએ મિત્રો તમે નહીં માનો, તમે સાંભળ્યા પણ નહીં હોય એવા આક્ષેપો, એવા આરોપો આજે આપણા ખજૂરભાઈ ઉપર લગાવવામાં આવ્યા છે, જે આજના આ વિડીયોની અંદર હું સંપૂર્ણ જે આક્ષેપો લગાવ્યા છે એ એમના જ મોઢેથી તમને સંભળાવવાનો છું. એમના જ વિડીયો જ્યારે આ સોશિયલ મીડિયામાં આજે મારી સમક્ષ આવ્યો છે અને જેવી રીતે એમને આરોપ લગાવ્યા છે અને જેવી રીતે ખજૂરભાઈ ઘર બનાવે છે, આખો પ્રીપાલ પ્લાન તૈયાર કરીને કેવી રીતના શું હોય છે, ક્યાંથી પૈસા આવે છે, કેવી રીતનો એ પૈસાની માંગણી કરે છે અને એ સમગ્ર પૈસા દ્વારા એ કેટલા પૈસા ઘર બનાવવા પાછળ વાપરે છે, કેટલા પૈસા ફાઉન્ડેશનમાં જાય છે, કેટલા પૈસા પોતે વાપરે છે, એવા ઘણા બધા આરોપો લગાવવામાં આવ્યા છે, જે આ વિડીયોની અંદર તમને તમામે તમામ એમના દ્વારા સંભળાવવામાં જઈ રહ્યો છું. તો વિડીયોની અંદર પહેલાં બન્યા રહેજો. પરંતુ આ હવે આક્ષેપો વારંવાર, ફક્ત આપણે પહેલાં તો જોયું હતું કે ત્રણ ચાર પાંચ મહિના પહેલાં આપણે જોયું, છ મહિના પહેલાં કે કીર્તિ પટેલ દ્વારા જ્યારે શરૂઆત કરવામાં આવી કે ખજૂરભાઈને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી, કીર્તિ પટેલ સતત બેથી ત્રણ મહિના ખજૂરભાઈ પાછળ હાથ ધોઈને પડી ગયેલી હતી. ઘણા બધા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા, નાના નાના એવા જૂઠા હોય કે સાચા હોય એવા પ્રૂફ પણ આપણને બતાવતી હતી. પરંતુ સમગ્ર ગુજરાતે ખજૂરભાઈનું એટલું જ સમર્થન કર્યું, એટલો સાથ આપ્યો કે આજે કીર્તિ પટેલનું કોઈ સાંભળવા તૈયાર નથી અને ખજૂરભાઈને એટલો ટેકો આપ્યો કે ખજૂરભાઈનો હિંમત અને જુસ્સો આજે પણ બરકરાર છે. પરંતુ એના પછી અત્યારે જ્યારે ખજૂરભાઈએ રાજકારણમાં આવવાની વાત કરી છે, બે હજાર સત્યાવીસની ચૂંટણી પોતે લડવાના છે એવી જાહેરાત કરી છે, ત્યારથી મિત્રો ફક્ત કીર્તિ પટેલ જ નહીં પરંતુ એવા અનેક ઘણા બધા માણસો એમના વિરોધમાં ઉતર્યા છે, એમના ઉપર વારંવાર અવનવા આક્ષેપો લગાવી રહ્યા છે, જે તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. પરંતુ એ માટે તમારે વિડીયો પૂરેપૂરો જોવાનો રહેશે, કારણ કે કોણ કોણ વ્યક્તિ, કયા કયા વ્યક્તિ આ ખજૂરભાઈને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે કે જે આજે ગરીબોના ઘર બનાવી રહ્યા છે અને હવે આવનારી ચૂંટણીમાં પોતે ઇલેક્શન લડવાની પૂરી તૈયારી બતાવી છે. એવાની અંદર કીર્તિ પટેલ દ્વારા પણ એક એમના ઉપર આ આરોપ લગાવ્યા છે એ પણ આપણે અગાઉના વિડીયોમાં જોયું. અને આ ફરી પાસે કીર્તિ પટેલે એક વિડીયો બનાવીને અપલોડ કર્યો છે કે જો ખજૂરભાઈ કોઈ પણ જગ્યાએથી ઇલેક્શન લડશે તો પોતે અપક્ષમાં એની ખજૂરભાઈ વિરુદ્ધ અપક્ષમાં ફોર્મ ભરાવી અને ઇલેક્શન લડશે, એટલે કે ખજૂરભાઈ વિરુદ્ધ એ પણ ચૂંટણી લડવા તૈયાર થઈ છે. તો જુઓ તમે આ વિડીયાની અંદર શું કહી રહી છે કીર્તિ પટેલ.
કાળા કામ બહુ વધી ગયા છે હવે વાલા, અને ઈ કાળા કામને છુપાવવા માટે આ પેદડું ભાગી રહ્યું છે ને રાજમહેલમાં છુપાવવાની કોશિશ કરી રહ્યું છે. આ પેદડાને એવું છે કે કદાચ હું રાજમહેલમાં છુપાઈ જાય તો મારા કાળા ધંધા અને કાળા કામ દબાઈ જશે. તો શું મિત્ર, એ કોઈ પણ એ કઈ પાર્ટીમાં જોડાવાના છે I don't know, મને કઈ ખબર નથી. પણ શું એ કોઈ રાજકારણમાં આવી જશે તો શું એના કાળા કામ છુપાઈ જશે? તારે જ્યાં જોડાવું હોય ત્યાં જોડાજે, પણ તારા કરેલા કાળા કામ, તારા પાપ છાપરે જઈને ના પુકારે ને વાલા તો નકામું છે ને. અને બે હજાર સત્યાવીસ ની તૈયારી ચાલી રહી છે વાલા. તું જ્યાં ઉભો રહે ત્યાં કીર્તિ પટેલ અપક્ષમાં ઊભી જશે અને તું મારા માટે પેદડું બરાબર છું, અને પેદડાને આમ કરીને આમ પાડી દેવાનું છે વાલા. તો તું તારી તૈયારીમાં રહે છે, તારે જ્યાં જોઈન થવું હોય ત્યાં થઈ જજે, પણ તારા છુપાયેલા કરેલા કાળા કામ હવે નહીં દબાય. અને હું રિક્વેસ્ટ કરું છું કે જો આવું ને આવું ચાલતું રહેશે ને આવા નવા ધંધા કરીને લોકો આવા જોડાશે ને રાજકારણમાં, તો એ સીટનું નામે બદનામ કરશે. તો તું જ્યાં ઉભો રહે ને ત્યાં સામે મારી ફૂલ તૈયારી છે. કીર્તિ પટેલે આવશે અપક્ષમાં. હા, તૈયારીમાં રહે છે, તૈયારીમાં. આપણો કોઈ પક્ષ નથી અને તું કઈ પક્ષમાંથી લડવાનો છે મને ખબર નથી, પણ હું છું કે અપક્ષમાં વાલા. આવી જા, બતાવું તને કે રાજકારણ કોને કહેવાય વાલા. ગરીબના પૈસા લઈને તો બહુ સેવા કરી, અમને મળે તો અમે કરી, પણ રાજનીતિ આખી અલગ છે. એવા ખેડૂતોના આંસુ, એવા ગરીબોના આંસુ, ગામડે ગામડે એવી જે જરૂરિયાત હોય જે તારી પાસે સમય પૂછવાનો, તું કરીશ સેવા? અરે જે ગરીબોના આંસુ બતાવીને જે પૈસા નથી મેલતો એ સેવા કરશે? ગરીબોના નામે તો ગડકી ગયો, હવે તો તારા આખે આખા ગોળ નાખે આખા આખા રોડ નાખે આખા પુલ ગળી જવા છે. હા, લી છૂટ્યો તું, ઓછું પડ્યું પણ નહીં જવા દો વાલા. ચલ, મારી પણ ફૂલ તૈયારી બે હજાર સત્યાવીસ ની.
હવે સાંભળ્યું મિત્રો કે કીર્તિ પટેલ પણ જે જગ્યાએથી ખજૂરભાઈ ચૂંટણી લડવા તૈયાર થવાના છે, જે જગ્યા ઉપર એને જે પણ વિસ્તારની અંદર ખજૂરભાઈ ઇલેક્શન લડવા જશે એ જ વિસ્તારની અંદર કીર્તિ પટેલ પણ ઇલેક્શન લડવાની છે, એ પણ અપક્ષ. બરાબર? તો એ તો સ્વાભાવિક છે કોણ જીતશે ને કોણ હારશે એ આપણે સારી રીતે જાણીએ છીએ. પરંતુ જે આક્ષેપો લગાવી રહી હતી એના બાદ ધીરે ધીરે નવા નવા વ્યક્તિઓ પણ આક્ષેપો લગાવવાનું શરૂઆત કરી છે. આ ભાઈ શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો, પછી આગળની જે વાત છે, જે આરોપો છે, જેને આજે ગુજરાતમાં ચકચાર મચી ગયો છે, જે લંડનના હિરેનભાઈ છે, એમને જે આક્ષેપો લગાવ્યા છે એ આપણે લાસ્ટમાં સાંભળીએ, પરંતુ આ ભાઈએ શું કહેવા જઈ રહ્યા છે એ પણ આપણે સાંભળીએ. જે ખજૂરભાઈ વિરુદ્ધ પણ એમને જે પ્રવચન કર્યું છે એ પણ સાંભળી લો.
જો કીર્તિબેન, આ આપણે કીર્તિબેન પટેલ જે કહે છે ને કે ખજૂર વિશે, એ ખરેખર સત્ય છે એમ કે મકાન રહ્યું ને એ જે બહુ બહુ તો ચાર લાખમાં તો બહુ સારામાં સારું બની જાય. અને મારો પોતાનો કન્સ્ટ્રક્શનનો ધંધો છે બાંધકામનો, એટલે ચાર લાખનો હિસાબ જે કીર્તિબેને આપ્યો ને એ એકદમ રાઈટ આપ્યો છે. એટલે જે ખજૂર જે કહે છે ને કે મારે એક મકાને આટલો ખર્ચો થાય છે ને એક મકાને આટલો ખર્ચો થાય છે, એ તંદર ખોટું છે. એટલે જે કીર્તિબેન કહે છે ને કે એક મકાનના સાડા ત્રણ થી ચાર લાખ રૂપિયા થાય તો એટલો જ ખર્ચો થાય છે. અને આ માટે અમે ટૂંક સમયની અંદર એક મકાન બનાવવાના છીએ. આ સંજોગ રહે તો એક મકાન અમે ટૂંક સમયની અંદર એક મકાનનું કામ ચાલુ કરવાના છીએ. અમે તમને તમામ બધો ખર્ચો જે પણ થાય, ઈંટુનો, લોખંડનો, પછી રેતીનો, કડિયાનો જે પણ ખર્ચો થાય છે ને બધા બિલ અમે તમારી સામે મૂકશું, એટલે તમને ખબર પડશે કે ના ના ખરેખર આટલો જ ખર્ચો થાય છે. આ તો ઓલા કે એવું થયું છે કે ખજૂરને પોતાની રીતે રાજકારણ કરવું હતું, આ એ માટે બધું કરતો હતો અને આ રાજકારણ કરવા માટે જ તે અત્યારે પોતે કહે છે ને કે હું ગમે એ સીટ ઉપરથી ઉભો રહેવાનો છું, બરોબર? એટલે ખજૂરને કે કે હવે તે આ બહુ બધું કર્યું, હવે તારે રાજકારણ નથી કરવું, જે કરે છે એ કરી ખા, બરોબર? અને કીર્તિબેને કહી દીધું છે કે તું જે જગ્યાએ ઉભો રહે ને એ જગ્યાએ હું તારી સામે તૈયાર જ છું એમ. તો ખજૂરને વોર્નિંગ છે કે તું એમ કહેશ ને કે એક મકાનનો એટલો ખર્ચો થાય એટલો ખર્ચો થાય, તો એ બધા ફાંકા મારવાનું બંધ કરી દે. સાડા ત્રણ થી ચાર લાખ રૂપિયાનો ખર્ચામાં એક મકાન તું જે બનાવે છે એવું મકાન સાડા ત્રણ લાખ થી ચાર લાખમાં હારા હારું બની જાય. અને અમે તને ટૂંક સમયમાં બનાવીને બતાવશું છે કે જો આ બની ગયું, બધા બિલ અમે તારી હામાં મૂકશું કે આ એટલા આનું આ એટલું આ મારો પોતાનો કન્સ્ટ્રક્શનનો ધંધો છે બાંધકામનો, અને તું જે મલકને જે રમાડતો હોય રમાડજે, બરોબર? અને અમે ટૂંક સમયમાં સંજોગ પ્રમાણે અમે ટૂંક સમયની અંદર હું અને કીર્તિબેન અમે મકાનનું એક કામ ચાલુ જ કરવાના છીએ. એટલે ખજૂરને કે તું માપે રહી છે, ફાંકા મારવાનું બંધ કરી દીજે, બાકી ખરેખર સાડા ત્રણ થી ચાર લાખનો જ ખર્ચો થાય છે. અને તારા પોતાના પેટ ભરવા માટે તું ગામને એમ કે આટલો થાય આટલો થાય એ બધું રવા દે. અને તને કોણ કોણ આપે છે ને એ પાછી અમને ખબર છે બધી કે ક્યાંથી પૈસા આવે છે, શું થાય છે, એ બધી ખબર છે, બરોબર? એટલે ફાંકા ફોજદારી મૂકી દે. અને અમે જે મકાન બનાવવાના છીએ ને એ મકાનનો વિડીયો મૂકું છું કે આ જગ્યાએ અમે આ મકાન બનાવવાના છીએ અને અમે ટૂંક સમયમાંથી મકાન ચાલુ કરવાના છીએ અને બધો ખર્ચો અમે તમારી સામે મૂકશું કે ઈંટુના એટલા થયા, બેલાના એટલા, આના કડિયાના એટલા, લોખંડના એટલા, રેતીના એટલા, સમેટના એટલા, મજૂરી થઈ એટલી, બધો ખર્ચો અમે તમારી સામે મૂકશું એટલે તમને પોતાને ખબર પડશે.
સાંભળ્યું મિત્રો, તો જ્યારથી ખજૂરભાઈએ રાજકારણમાં આવવાની એન્ટ્રી કરવાની એન્ટ્રી કરી છે અને આવવાની જાહેરાત કરી છે, ચૂંટણી લડવાની જાહેરાત કરી છે, ત્યારથી મિત્રો અનેક અનેક લોકો હવે ખજૂરભાઈ વિરુદ્ધ બોલવા જઈ રહ્યા છે. અનેક અનેક વિડીયો દ્વારા જણાવી રહ્યા છે કે આવી રીતનું છે, આમ છે, ફલાણું છે. પરંતુ જ્યારે કોઈનું હાલી જાય ત્યારે જ એનો વિરોધ થાય.
એવું આપણે સૌ જાણીએ છીએ. પરંતુ ગઈકાલના રોજ આ એક લંડનથી હિરણભાઈ જે લેઉવા પટેલ સમાજથી આવે છે, એ અમને એવા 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 આરોપો લગાવ્યા છે કે કીર્તિ પટેલના આરોપો તો સાઈડમાં મૂકી દો તો પણ ચાલે. તો શરૂઆત કરવી છે આપણે હિરેનભાઈને પૂરેપૂરો એમનો વિડીયો સાંભળવાનો છે અને પછી આપણે જવાબ આપીએ. તમને પણ નવાઈ લાગશે, અચરજ પામી જશો કે શું આવી રીતનું હોઈ શકે છે. હા મિત્રો, ખરેખર એવા આરોપો લગાવ્યા છે કે એમનો શું પ્લાન હોય છે, કઈ રીતે ઘર બનાવે છે, પૈસા ક્યાંથી આવે છે, આવું બધું ઘણું બધી રીતે એમના ઉપર આક્ષેપો લગાવ્યા છે. તો સાંભળીએ હિરેનભાઈને, પછી આપણે આગળ વાત કરીએ. મિત્રો, વિડીયો થોડો લાંબો થશે, કંઈ વાંધો નથી, પરંતુ પૂરેપૂરો વિડીયો સાંભળશો તો જ મજા આવશે અને શું કહેવા માગે છે હિરેનભાઈ એ પણ આપણે જાણીશું.
તમે લંડનમાંથી ખજૂરભાઈ વિરુદ્ધ વિડીયો બનાવવાનું શા માટે શરૂ કર્યું અને શું તમારા જીવનમાં કોઈ વ્યક્તિગત અનુભવ અથવા ઘટના આ પાછળ હતી?
અ, પહેલા તો બહુ બહુ આભાર કિશનભાઈ કનેક્ટ કરવા માટે. હવે રહી વાત નીતિન અને તરુણ સાથેની, કોઈ વ્યક્તિગત નથી, હું એને કોઈ દિવસ મળ્યો નથી, એની કોઈ મારે કોઈ લેવા દેવી પૈસાની કે એવી કોઈ વસ્તુ છે નહીં. એની પાછળ વિડીયો બનાવવાનું કારણ એ છે કે એક તો અંદર ખાને જે વાત કહી ને કે જે ગ્રુપમાં જે ચર્ચા થતી રહેતી હોય છે એની ટીમમાં અંદર, તો એ વાત કહીને કે બહાર આવેલી હતી. અને આજથી છ મહિના પહેલા, સાત મહિના પહેલાથી મારું આ કાર્ય ચાલુ છે કે એક્ઝેક્ટલી આ વસ્તુ આ વ્યક્તિ આ બંને ભાઈ કરે છે શું. તો એના માટે દુબઈ, સુરત, બારડોલી, અમેરિકા, આ બધી જ જગ્યા પર આપણા જેટલા મિત્રો હતા, જેટલા સંગઠનમાં જોડાયેલા લોકો હતા, પાટીદાર સમાજના લોકો હતા, બધા સાથે મારી વાતચીત થઈ અને એમાં એમનું કેવું ક્યાંય ને ક્યાંય એવું હતું, અને પુરાવા બી છે મારી જોડે બધા જ વસ્તુના, હું આગળ મારા જ વિડીયોમાં મૂકવાનો છું, કે એ લોકો બધા હેરાન થઈ ગયેલા છે. કેમ કે એ જે વ્યક્તિ સામે બતાવે છે કે અલગ, પેલું કે ને કહેવાય છે હાથી કે દાંત દિખાને કે અલગ ખાને કે અલગ, આ ભાઈ એવું બંનેનું કામ છે. એટલે આમાં લોકોને એવું લાગે છે કે ભાઈ આ અમારા અમારા ઘર બનાવે છે, એક ગામમાં ઘર બનાવે તો કેવું કે ગામ એક ગામ બાજુવાળા ગામને કે એ બાજુવાળા ગામને કે, એટલે લોકોને એવું લાગે કે ભાઈ નીતિન જાની અમારા ગામમાં ઘર બનાવ્યું. પણ હું એ પૈસા એના યુટ્યુબમાંથી આવેલા છે, એના પ્રમોશનમાંથી આવેલા છે, તો એ વસ્તુ નથી આવેલી. અને હું એટલા બધા રૂપિયા ભાઈ કમાઈ ગયેલો છે. બે હજાર સત્તર સત્તરની હું વાત કરું તો રિબિન કાપવા માટે પચીસ હજાર રૂપિયા આપતા એને મોબાઈલની દુકાનમાં. અમારી સામે આંખનો દાખલો છે. બે હજાર ઓગણીસમાં લાખ લાખ રૂપિયા મોબાઈલ આઈફોન લીધેલા બાકી રાખતા બારડોલીના ડીલરો પાસે. આ બધી આંખોથી જોયેલી વસ્તુ છે કે પાંચ થી છ વર્ષમાં માણસ અગર કોઈ બિઝનેસ તમારો હોય અને તમે તરક્કી કરો તો બે નંબરની વાત છે કે ચલો ભાઈ તમારો બિઝનેસ છે એમાં હજાર બે હજાર કરોડનો ટર્ન ઓવર છે, એમાં તમે બસો કરોડ રૂપિયાનો નફો કર્યો, તેવા તો કોઈ બિના બિઝનેસ ચાલતા નથી. અને જ્યાં બિઝનેસ ચાલે ભાગીદારીમાં ત્યાં પ્રોબ્લેમ કરે છે ભાઈ. એટલે એ તો જગ જાહેર છે. અમુક વસ્તુ અમુક પોઈન્ટને લઈને ત્યાંથી બધા આવ્યા પુરાવા કે લોકોનું કેવું એવું હતું કે ભાઈ આ એક તો પટેલોને ગાળ આપે, એ ગાળ તો મારે અત્યારે ન્યૂઝમાં બોલાય એવી નથી. એક તો એ મહેસાણાના પટેલો પાસેથી પાટીદારો પાસેથી પૈસા લે અને સૌરાષ્ટ્રના પાટીદારોને પાછો ગાળો આપે.
તો આ હું પટેલ છું, હું લેવા પટેલ છું, હું સૌરાષ્ટ્રથી છું, તો કહીને કે અમારું ખૂન તો, અમે ભલે લંડનમાં છીએ પણ અમારું ખૂન તો ખોલે ને, અમે પાટીદારો છીએ. તો તું પાટીદારના પૈસા લઈને પાટીદારથી બધું કરે ને પછી એમ એમ કહી દે કે ભાઈ આવા છે ને આવા છે, તો એ તો વસ્તુ આજે ને કાલે સ્વીકારવામાં જ ન આવે પટેલ સમાજથી.
આ વિષય ઉપર તમને જાણ ક્યારે થઈ?
મને જાણ થઈ આજથી સાત મહિના પહેલા. આની વાતો પહેલા બી બહુ આવતી હતી. વરસ આ તો ઇલેક્શનમાં કાલે બે દિવસ પહેલા એને જાહેર કર્યું ને, મને તો સવા વર્ષ પહેલા ખબર હતી કે આ ભાઈનું પ્લાનિંગ હું છે એમ. અને સાત મહિનાથી મારી આખી આ રિસર્ચ કે ને કે નાની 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 વસ્તુની બધી લઈને ચાલુ છે કે આ એક એક વસ્તુ એ તો એ શોક થઈ જશે. હું મૂકીશ ને તો એ બંને ભાઈ તંગ રહી જશે કે ભાઈ આટલી બધી ડિટેલિંગમાં વસ્તુ આ બંનેને કેમ ખબર છે, આ ભાઈને કેમ ખબર છે? એ કોઈ આપણો દુશ્મન નથી, સમાજ સેવાનું કામ કરે છે એ સાચી વાત છે, પણ એ મજબૂરીમાં કરે છે. મજબૂરીમાં કેવી રીતે? દાખલો મેં એક મારા વિડીયોમાં આપ્યો કે અમેરિકા ગયો અને અમેરિકા ફોન કરે કોઈ એક આગેવાનને કે ભાઈ હું આવું છું અને બસો માણસ તમે ભેગા કરી શકશો? તો એ કે હા ભાઈ, આપણે બસો અઢીસો માણસ કે ત્રણસો માણસ ભેગા કરી દઈએ. તો બસો અઢીસો માણસ ભેગા કરે એટલે એક હોલ બુક કરવામાં આવે. એ હોલમાં એનાઉન્સ કરે કે ભાઈ અમે આવું આવું કાર્ય કરીએ છીએ અને ઘર બનાવીએ છીએ લોકોના ગુજરાતના અંદર, મહેસાણાના અંદર. એકબીજા દાખલા આપે, વિડીયો બતાવે અને લોકો વિડીયો એના જોવે છે, એને પ્રેમ કરે છે, એને ભગવાન માને છે. પણ અમેરિકામાં બેઠેલો માણસ છે ને, નીતિન જાની, તરુણ જાની એક જાની ફાઉન્ડેશનના જરીએ ખાલી એક લોકોથી અહીંયાથી પૈસા લઈને અહીંયા નાખવાનું કામ કરે. લોકોએ શું વિશ્વાસ રાખ્યો કે ભાઈ અમે અમેરિકાથી પૂગી નથી શકતા, અમારે સેવા કરવી છે, અમારે બિઝનેસ ચાલે છે, અમારી મોટલો ચાલે છે, અમારા પેટ્રોલ પંપો ચાલે છે, અમારી પાસે મિલિયન્સ ઓફ ડોલરનું ટર્ન ઓવર છે, અમે અમે પૈસા ટકે સુખી છીએ, પણ અમે ઇન્ડિયા ઓછા આવીએ છીએ, અમે સેવા નથી કરી શકતા. તો એને નીતિન જાનીને, તરુણ જાનીને એઝ અ મીડિયેટર ચોઈસ કર્યા, જાની ફાઉન્ડેશનને ચોઈસ કર્યા કે ભાઈ તમે એક કામ કરો, અમારા પૈસા છે તમારા તકે આ ઘર બનાવો. તો હું એ પૈસાનો વિશ્વાસ એ જાળવી રાખે છે? તો નથી જાળવી રાખતો. હું તમને આજે લાખ ડોલર આપું કે કિશનભાઈ તમારે લાખ ડોલરનું ગુજરાતમાં જઈને તમારે લંડન અમે લોકો બેઠા છીએ, તમારે ગુજરાતમાં બધાને સેવા ભાઈ પૈસા, હવે તમે લાખે લાખ ડોલર તમારે વાપરવા પડે, કેમ કે પૈસા અમે આપેલા છે, પાટીદારો આપેલા છે, પટેલે આપેલા છે. પછી તમે એ પૈસા વાપરો નહીં, લાખમાંથી દસ હજાર ડોલર વાપરો ને બાકીના નેવું હજાર ડોલરની દુબઈમાં પ્રોપર્ટી લઈ, એના ખીચાના દસ રૂપિયા બી નથી નાખતો. પછી પટેલોના પૈસા લઈને પટેલોને બ્લોક કરી દેવાના. પટેલો કે ભાઈ તમે અમારું નામ કેમ ન લીધું, અમે તમને આટલું ફંડ કર્યું, તમારે કમસે કમ એટલીસ્ટ નામ તો લેવું જોઈએ કે નહીં કે ભાઈ કિશનભાઈ એટલું દાખલા તરીકે ફંડ આપ્યું છે તો તમે એ એનું નામ તો લ્યો કે આ દાતા છે આ ભાઈ. તો એ તો ભાઈ ચોખ્ખું કદાચ તમે એને પાંચ ફોન કરો તો છઠ્ઠા ફોન તમે એને બ્લોક, તમે એનું બ્લોક લિસ્ટ તો ચેક કરો એકવાર, તમારામાં કોન્ટેક્ટ લિસ્ટ નહીં હોય એટલું એનું બ્લોક લિસ્ટ છે.
બરાબર. લંડનના બીજા જે દાતાઓ છે જેણે દાન આપ્યું હશે તે પણ આ પ્રશ્ન ઉઠાવ્યો.
નહીં, લંડનથી એને દાન નથી જતું, લંડનથી લંડનથી મને ખ્યાલ બહાર નથી, લગભગ લંડનથી દાન નથી. મેન એનું છે યુએસએ, એમાં ન્યૂ જર્સી છે, ટેક્સસ છે, આવા અમુક અમુક શહેરો છે જેમાંથી એને જાય છે.
યુએસએ છે.
એનામાં જૈન સમાજમાંથી જાય છે, મંદિરોના ટ્રસ્ટમાંથી જાય છે. હવે ફોર એક્ઝામ્પલ માની લો કે અહીંયા બી ટ્રસ્ટ હોય લંડનના અંદર, હું દાખલો આપું તમને એક, લંડન હોય, અમેરિકા હોય કે ઓસ્ટ્રેલિયા હોય કે ન્યુઝીલેન્ડ હોય કે કેનેડા હોય, અહીંયા બી લોકો આપણું બધાનું સંગઠન છે, બધા જ અલગ અલગ સમાજનું, તો એનો બી ટ્રસ્ટ હોય, એમાં બી પૈસા ભેગા થતા હોય. તો એ સીધી વાત છે કે હવે હું લંડનના ટ્રસ્ટમાં પૈસા ભેગા કરું છું તો હું કોઈ અહીંના અંગ્રેજો માટે પૈસા ના ખર્ચું, એ મારા ભારત દેશના લોકો માટે પૈસા છે, એ હું ભેગા કરું છું અહીંયા ટ્રસ્ટમાં. એ તો એ અમે લોકો આવું મીડિયેટર ગોતતા હોય કે જેના થકી અમે એ સેવાના ભાવથી અમે એને પૈસા આપીએ અને એ આગળ એ પૈસા વાપરે.
બરાબર.
પણ એ વસ્તુ થતી નથી, તકલીફ ત્યાંથી છે. અને આ બધી વસ્તુ એના મોઢે બોલેલી છે અને અંદરથી વાત આવેલી છે. મહિને ચાલીસ થી સાઠ લાખ રૂપિયા ભાડું આવે છે, એ વાત એમાં કોઈ શંકાનું સ્થાન નથી. બધું ઓપરેશનલી ઓપરેટ થાય છે. હા, એમને બધાને એવું લાગે છે કે એનો જે મોટો ભાઈ છે એ બધાને એવું કહે છે, બધાને તો લગભગ પબ્લિકલી છે જ નહીં, લોકોને અડધા લોકોને તો જનતાને ખબર જ નહીં હોય કે એનો સૌથી મોટો ભાઈ દુબઈ બેઠો છે. અને દુબઈમાં લોકો એવું કહે છે કે આ બે ભાઈનું કેવું એવું છે કે કર્મકાંડનું કામ કરે છે, કે પૂજા પાઠનું કામ કરે છે, બ્રાહ્મણ છે એટલે હા એ કરે છે નો ડાઉટ, પણ એ જે લેવલથી બતાવે છે, જે લેવલથી દર્શાવે છે એ લેવલનું નથી કામ એનું. એને આ ટેક કેર કરે છે પ્રોપર્ટીઓની, કે ભાઈ ભાડે આપવું, લેવું, દેવું, કરવું, ભાડું કલેક્ટ કરવું, ત્યાંથી ત્યાં હવાલા કરવા, તે બધી વસ્તુની બહુ મોટે પાયે આ લોકો ઇન્વોલ્વ છે. અને રહી વાત યુએસએ થી જે ફંડ આવતું એમાં બી આ લોકો કમ્પ્લીટ મની લોન્ડરિંગ બહુ મોટે પાયે કરેલું છે. ડીટી માંથી પૈસા લીધેલા છે, યુએસડીટી માંથી, પછી પોતાના ફાઉન્ડેશનમાં પૈસા લીધેલા નથી. એટલે બધી બધી બહુ બહુ આગળ બધી વસ્તુ મારા વિડીયોમાં તમને જોવા મળશે કે એક એક વસ્તુ કદાચ હું આગળ જઈને બધી વસ્તુ કરવાનો બી છું, કેમ કે તદ્દન ખોટી વસ્તુ. અમને તો એ લાગ્યું કે ભાઈ પટેલોના પૈસા લઈને તમે એમ કહો ને કે ભાઈ પટેલને જ ગાળ આપો, તો એ વસ્તુ નથી, અમને અમને સ્વીકાર જ નથી એ વસ્તુ.
ટૂંકમાં ભવિષ્યમાં તમે દસ્તાવેજી પુરાવો પણ રજૂ કરવાના છો.
બધી બધી જ વસ્તુ, બધી જ વસ્તુ, બધી જ વસ્તુ. એની પાસે કેટલી કેટલી પ્રોપર્ટી બારડોલીમાં છે, કેટલી કેટલી પ્રોપર્ટી એની અમદાવાદમાં છે, અમદાવાદમાં ફ્લેટો છે એના, દુબઈમાં કેટલું છે. અને હજુ બી એ મહારાષ્ટ્રમાં બહુ વેલ નોન છે, હું એનું નામ નહીં લઉં અત્યારે, કે કે એ અમારા ટચમાં જ નીકળશે. એટલે એની સાથે એ કન્ટિન્યુ સંપર્કમાં છે, પુણેના માણસો છે બે. એટલે બધી વસ્તુ કેવી છે કે આ જે લોકોને દેખાડે છે ને એ વસ્તુ કમ્પ્લીટલી આખી અલગ બતાવે છે. એનું ઘર બનાવવાનો આખો એક પ્લાનિંગ સેટ કરેલો છે. હું તમને એનો ખાલી ઘર બનાવવાનો પ્લાન સમજાવું, આ જનતાને નથી ખબર, હું ખાલી કહી દઉં એકવાર.
બરાબર.
એ ઘર કેમ બનાવે? માની લો કે અમેરિકામાં ભાઈ બેઠા છે કે કેનેડામાં ફરવા ગયા છે, તો ત્યાંથી કોઈ ફંડ આવ્યું કે એનો ઘર બનાવવાનો ટાઈમ થઈ ગયો દાખલા તરીકે, તો એ મજબૂરીમાં ઘર એટલા માટે બનાવે છે કેમ કે લોકોના ફોન આવે કે ભાઈ અમે તમને પૈસા આપ્યા તો તમે ત્રણ મહિના થઈ ગયા, બે મહિના થઈ ગયા, તમે કેમ હજુ સુધી વિડીયો મૂક્યો નથી, મહિનો મહિનો નીકળી જાય. તો પછી આ બે ભાઈ અંદર અંદર ડિસ્કશન કરે કે કઈ બી હોય એ લોકોનું હોય કે ભાઈ હવે આપણે ગમે એમ કરીને ઘરે ગમે એ મહેસાણા જિલ્લામાં કે ક્યાંય બી એક આપણે સેટ કરી દેવું પડશે, નકર પછી આ લોકો મેન એને બી શું હોય કે કદાચ ત્યાંથી અમેરિકાથી કોઈ જાગી ગયું કે ભાઈ પૈસા આપ્યા છે અને આ ઘર બનાવતો નથી, તો એ એક પ્રોબ્લેમ થઈ જાય ને. પછી અમેરિકા પર બીજી વાર જવું તો ખરું ને ભાઈને, દસ વર્ષના વિઝા છે એટલે છ છ મહિને અપડાઉન તો કરવાનું. બે ભાઈને પછી ઓલા એના ટીમમાં બીજા મહેશ દાદા કરીને છે એને બી, એ તો ભાઈ ત્યાં એની કહાની તો આખી અલગ જ છે, હું એની તો વાત જ નથી કરતો, એ તો પછી ચર્ચામાં આવશે ભાઈ અલગ. એટલે વસ્તુ કેવી છે કે મજબૂરીમાં ઘર એટલે કે ભાઈ ત્યાંથી ફોન આવે, લોકલ ઇન્ફ્લુએન્સર હોય મહેસાણામાં કે આજુબાજુની ઉત્તર ગુજરાતમાં કોઈ બી, કે ભાઈ જો કે આ ગામના અંદર આ ઘર બનાવવાની જરૂર કોને છે? તો એક ગામમાં એક એક ગરીબ તો ન હોય ને, ચાર પાંચ ગરીબ હોય, છ ગરીબ હોય, દસ ગરીબ હોય, તો ઘર તો એકનું જ બનાવે. તો એ એકનું કેમ એ સિલેક્ટ કરે? એ આખો પ્લાન છે, એ લોકોનો આખો એક સ્ક્રિપ્ટ રેડી છે કે આપણે ઘર બનાવવાની એક પદ્ધતિ કઈ ને ભાઈ, એ પદ્ધતિ એ લોકો રેડી કરેલી છે. તો કેવી રીતે ફોન જે ઇન્ફ્લુએન્સર ને, ભાઈ જો ઇન્ફ્લુએન્સર પાંચ માણસ સિલેક્ટ કરે અંદર અંદર, પછી એને ફોન કરે ભાઈ સૌથી સસ્તામાં સસ્તું મકાન આનું બની જાય એમ છે. અને એ ભાઈને પાછું કેવડાવે એ લોકો એ બધી વસ્તુ કે તમારે એમ કહેવાનું કે ભાઈ ખજૂરભાઈ અમારા આંગણે આવે, અમારા ભગવાન બનીને અમારું ઘર બનાવે તો સૌથી મોટી અમારી હારે આ વાત થઈ જાય, અમારા જીવનમાં અમારો નિકાલ આવી જાય, સારું થઈ જાય અમારે હારે, એવું એ કેવડાવે. એટલે એ વિડીયો થાય પછી વાયરલ, એ વાયરલ થાય એટલે પછી ખજૂરભાઈ આવે ટક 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 હેલિકોપ્ટર લઈને, ચાલો ભાઈ અભી હમ યહાં પે ઘર બનાએંગે, ઇસકો બહુત તકલીફ થી. ઘરમાં હરખું હોય ને તો એ વેર વિખેર કરી નાખે વિડીયો આટુથી, એ હોતે મને ખબર છે. લ્યો પછી ગામમાં હોય એટલે લોકોને એવું લાગે કે ભાઈ હાલો દસ લાખ ખર્ચીને ઘર બનાવે, રેતી ક્યાંથી લાવે, સિમેન્ટ ક્યાંથી લાવે, ઈટું ક્યાંથી લાવે, એ બધું એને ખબર છે. એના પૂરતા પૈસા એટલે વેપારી કદાચ એટલે હેરાન હોય તો મને નથી ખબર, એ કઈ વેપારી જે સંપર્કમાં આવ્યા નથી કે ભાઈ મારું ઈંટનું પેમેન્ટ બાકી, કે કદાચ એ દાનથી આપતા હોય, ખુશીથી આપતા હોય તો બે નંબરની વાત છે. બાકી એવું બનશે, એવા કિસ્સા હશે. આ વેપારી જોવે એટલે એ કહે કે ભાઈ આ ભાઈની વાત સાચી છે. એટલે ઘરનું કોસ્ટિંગ ઉપરથી હું આવે, આવતા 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 નીચે હું બને અને ક્યાં હું ખવાઈ જાય ને, આ કહે ને કે પેલું પોલિટિકલ પાર્ટી જેવું કામ છે કે આપણે કોઈ નેતાને ચૂનીએ અને એના પછી આપણને એમ આશા હોય કે ભાઈ રોડ રસ્તા સુખ સુવિધા બધું થઈ જાય, એના પછી કાંઈ થતું પાંદડું હલતું નથી. આ વાત એવી છે. આ ભાઈ સેવા.
તો મિત્રો, વિડીયોની અંદર જોયું પૂરેપૂરા આપણે એમને સાંભળ્યા કેવી રીતનું હોય છે બધુંય, પરંતુ રામ જાણે. પરંતુ આપણે એક વાત ના ભૂલવી જોઈએ કે જે જગ્યાએથી દાન આવતું હોય તો આવે, જે પણ પૈસા આપે છે એમને ભગવાન આપે છે. એ ગરીબો માટે વાપરવા કોઈને નિમિત્ત બનાવતા હોય તો પણ કંઈ ખોટું ન હોય. અને જ્યારે ગરીબોનું કોઈ પણ જગ્યાએ ઘર બને છે તો ખજૂરભાઈ ભલે નિમિત્ત બનતા હોય, પણ નિમિત્ત બનવાની પણ એક હેસિયત હોવી જોઈએ. માટે આપણે કોઈએ એવું ખરાબ વિચારવું નહીં. લોકો આરોપો લગાવતા રહેશે. ખજૂરભાઈ ભલે એમને હેસિયત પ્રમાણે દાન આપે છે, આપણને કેમ કોઈ પૈસા આપતું નથી એ સમજવા જેવી વાત છે. આપણે આપણી હેસિયત હોય તો આપણને પણ લોકો રૂપિયા આપે અને આપણને પણ નિમિત્ત બનાવે, સેવા કરવાનું કામ કરાવે. પરંતુ ખજૂરભાઈએ એવી હેસિયત બનાવી છે, લોકોના ગરીબોના દિલમાં રાજ કરે છે, એમના ભગવાન છે અને દરેક લોકો પાસેથી એમને ચાહના મેળવી છે, એમની હેસિયત પુરવાર કરીને બતાવી છે, ત્યારે જ એમની જોડે ફંડ આવે છે, દાન આવે છે અને એમાંથી ખજૂરભાઈ સેવા પણ કરે છે, એ આપણે સૌ જાણીએ છીએ. તો આવા લોકોનો વિરોધ ના થવો જોઈએ, એમના ઉપર આવા આક્ષેપો ના લગાવવા જોઈએ. એ જે કામ કરી રહ્યા છે એ કામ એમને કરવા દેવું જોઈએ. બાકી એમને આપણે તો હિંમત આપવાની હોય, એમનું સમર્થન આ કરવાનું હોય. બાકી આવી રીતે કોઈ એમને ઉપર જે આક્ષેપો લગાવે છે એમને જતું કરવાનું હોય, એવું સાંભળવું પણ ના જોઈએ. ભલે અત્યારે રાજકારણમાં આવી રહ્યા હોય ખજૂરભાઈ, અને જ્યારથી રાજકારણમાં આવવાની વાત કરી છે ત્યારથી જ મિત્રો ઠેર ઠેર જગ્યાએથી ખજૂરભાઈના ઉપર આક્ષેપો લગાવવા લોકો આવી રહ્યા છે. તો હવે આપણે પણ એ વિચારવાનું છે કે ખજૂરભાઈ ભલે રૂપિયા લેતા હોય, કોઈ પણ કરતા હોય, પણ પહેલાં એમને હેસિયત બનાવી છે, પોતાને પુરવાર સાબિત કરીને બતાવ્યા છે, ત્યારે એમની જોડે દાન આવે છે. પરંતુ અત્યારે કોઈના ઘરે કેમ કોઈ દાન આપવા આવતું નથી? ખજૂરભાઈએ મહેનત કરી છે, સફળતા મેળવી છે અને ઘણા બધા એવા લોકોને જેમના નળિયા ઢોંકીને આપ્યા છે, એમને જેને નળિયા પણ નહોતા એમને સારા સારા મકાન બનાવીને આપ્યા છે, ત્યારે લોકો એમને રૂપિયા આપે છે, દાન આપે છે. એમાંથી ખજૂરભાઈ પણ વાપરે તો એમાં કોઈ નવાઈની વાત નથી, ભલે ને વાપરે. આપણે તો હેસિયત પણ નથી કોઈનું આપણે ટોયલેટ બનાવીને આપી શકીએ, તો ખજૂરભાઈ તો પોતાને આખા આખા મકાન તૈયાર કરીને આપે છે, એ પણ આલીશાન. તો શા માટે એ પોતાનું પણ વિચારે નહીં? એમને પણ આવનારી પેઢીમાં પોતાનો પરિવાર લંબાવવાનો હોય, એ પણ ખર્ચો જોવાનો હોય, એમની મેન ટીમનું મેન્ટેનન્સ કરવાનું હોય, તો એવી રીતે એ પણ કરે છે, એમાં કોઈ નવાઈની વાત નથી. પરંતુ ગરીબો માટે સારું સેવાનું કામ કરે છે. ઘણી બધી જગ્યાએ જાનવરો કોઈ પડ્યા હોય એ પણ આપણે જોવા વિડીયો દ્વારા જોઈએ છીએ કે જાનવરોને પણ દફન વિધિ કરતા હોય છે, જાનવરોને ફળ ફ્રૂટ ખવડાવીને સેવા કરતા હોય છે. એવી ઘણી બધી અવનવી સેવાઓ ખજૂરભાઈ આપતા હોય છે. તો આવી રીતે બહુ સેવાનું સરસ કામ કરે છે, એમનો આવી રીતે વિરોધ થાય એ જનતાને ક્યાં સુધી પહોંચાય, કેવી રીતે પોસાય, એ આપણે મેન વાત હતી કહેવાની. પરંતુ ખજૂરભાઈને પૂરેપૂરો સપોર્ટ છે. ગુજરાતની જનતા એમને અત્યારે પણ ભગવાન માને છે, ગરીબોના મસીહા માને છે, એમાં કોઈ નવાઈની વાત નથી. ખજૂરભાઈએ કોઈ પણ રીતે હિયાટવાની જરૂર નથી, પોતે આવી જ રીતે આગળ સેવાનું કામ કરતા રહે, ગરીબો માટે સારું કામ કરતા રહે, એવી જ આપણે એમની પાસે અપેક્ષા. મળીએ મિત્રો નવા વિડીયોમાં. આ હતી આપણી આજની ચર્ચા. મળીએ બીજી નવી ચર્ચામાં, જોતા રહેજો. બરોબર, જય માતાજી.